જંબુબેટ વિસ્તારમાં આવેલ શ્રી લક્ષ્મણ મહારાજ મઠ ખાતે વર્ષોની પરંપરા અને પ્રણાલી મુજબ શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. વડોદરાના જંબુબેટ વિસ્તારમાં આવેલા શ્રી લક્ષ્મણ મહારાજ મઠ ખાતે 190 વર્ષથી શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે મંદિર ખાતે રામનવમીના દિવસે શ્રી રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે, જ્યારે બીજા દિવસે ભગવાન શ્રી રામચંદ્રજીની પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે ત્રીજા દિવસે ભગવાન શ્રી રામચંદ્રજીનો રથ વડોદરાના રાજમાર્ગ ઉપર નીકળે છે, જ્યાં ભગવાન રામચંદ્રજીની ચલિત પ્રતિમા રથમાં મૂકવામાં આવે છે. ભાવિક ભક્તો ભગવાન શ્રી રામજીના રથમાં બિરાજમાન તેમની ચલિત પ્રતિમાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. રથમાં શ્રી રામચંદ્રજીની સાથે માતા પિતા તેમજ લક્ષ્મણ તથા હનુમાનજી પણ બિરાજમાન હોય છે. ભગવાન શ્રી રામચંદ્રજીની રથયાત્રામાં મોટી સંખ્યામાં વિસ્તારના લોકો તેમજ ભાવિક ભક્તો વર્ષોથી આ પરંપરા અનુસાર નીકળતી પાલખી યાત્રા તેમજ રથયાત્રામાં સ્વયંભૂ જોડાય છે. ગાયકવાડી શાસનથી ચાલતી આ પરંપરા અને પ્રણાલીને શીરગાંવકર પરિવાર દ્વારા યથાવત રીતે શરૂ રાખવામાં આવી છે. ભગવાન શ્રી રામચંદ્રજીનો રથનો જંબુ બેટ વિસ્તારથી શરૂ થઈ જંબુ બેટ વિસ્તાર ખાતે આવેલી શ્રી લક્ષ્મણ મહારાજ મઠ ખાતે સમાપન થાય છે.
આપણે આ શ્રી લક્ષ્મણ મહારાજ મઠ શ્રી રામજી મંદિર 190 વર્ષ જૂનું અને સૌથી જૂનું અને ગાયકવાડી શાસનથી આવેલું મંદિર છે, જેથી શ્રી રામ જન્મોત્સવ, શ્રી પાલખી યાત્રા એના બીજા દિવસે અને એના ત્રીજા દિવસે એટલે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં સૌ ભાવ ભક્તો, રામ ભક્તો જોડાવે છે. આપણામાં શું વિશેષ મહત્વ છે એટલે આપણે જે અગિયારસને રથ નીકળે છે અને આપણામાં શ્રી રામજી, લક્ષ્મણજી, જાનકીજી અને શ્રી બજરંગબલીની મૂર્તિ હોય છે, આપણે પ્રતિમા હોય છે. શું આપણે ખારીયા રોડે આપણે જે સંસ્થાન આવ્યું છે શ્રી લક્ષ્મણ મહારાજ મઠ, ત્યાંથી રાવપુરા મેઇન રોડ, ત્યાંથી ટાવર ચાર રસ્તા, પછી ત્યાંથી ભક્તિ સર્કલ, ભક્તિ સર્કલથી થઈ નવા બજાર, નવા બજારથી ચાંપાનેર ગેટ, ચાંપાનેર ગેટથી માંડવી, માંડવીથી આપણે લહેરીપુરા ગેટ, લહેરીપુરા ગેટથી સુરસાગર મ્યુઝિક કોલેજ રોડ અને ત્યાંથી આપણે દાંડિયા બજાર, દાંડિયા બજારથી ફરીથી આપણે સંસ્થાન ઉપર સમાપ્તિ થાય છે.